શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 26 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાંનું વિષય સુખ એ કંઈ ખરું સુખ નથી. દુનિયામાં ગમે એવો મોટો માણસ હોય તોય તેના સંસારમાં કંઈ ને કંઈ ઉણપ તો હોય જ છે. ઉણપ નહીં એવો સંસાર જ નહીં. એકવાર કોઈ સંસારી માણસ એવું કહેનારો મળી પણ આવે કે મારો સંસાર પૂર્ણ છે, પણ તેને પણ આ ચાલ્યું છે તેમ ચાલ્યા જ કરશે કે કેમ, એમાં ક્યારેય પણ કોઈ ખામી તો ઊભી નહીં થાય ને, એવી ચિંતા રહેવાની જ. એટલે કે તેને ખરું સુખ નથી જ. કોઈ અત્યંત વિષયી માણસ હોય તો તેને કદાચિત ફિકર ચિંતા નહીં હોય. દારૂના નશામાં ચકચૂર થયેલાને રામની પરવા નથી હોતી, વસ્ત્રનું પણ ભાન હોતું નથી અને તે તેના નશામાં જ આનંદમાં હોય છે. પણ એ ક્યાં સુધી? તેનો નશો ઉતર્યો નથી ત્યાં સુધી જ. વિષયમાં લાગતું સુખ પરાવલંબી વિષય પર આધારિત હોય છે. વિષય એ નશ્વર, એ આપણી પાસેથી કદી ને કદી તો જવાના જ. કંઈ નહીં તો આપણે તેમને છોડીને એક દિવસ ચાલી નીકળી પડવાનું છે. બીજી વાત એ કે વિષય સુખનો આધાર ઇન્દ્રિયો પર હોય છે. ઇન્દ્રિયો જો કામ આપતી બંધ થઈ ગઈ તો એ સુખ કેવી રીતે મળવાનું?
આવતીકાલે આપણું મૃત્યુ છે એમ જો ખબર પડે તો કયા વિષયમાં આપણને સુખ લાગવાનું? સારાંશ: વિષયમાં સુખ નથી. જે સુખ છે એવું લાગે છે તે આપણામાં જ છે અને તે વિષયમાંથી મળે છે એવો આપણો માત્ર ભ્રમ જ હોય છે. તો પછી સુખ શામાં છે? પુષ્કળ વસ્તુ હોય, પુષ્કળ પ્રમાણમાં હોય તો પુષ્કળ સુખ એ ભ્રમ છે. ખરેખરું સુખ કે પુષ્કળ સુખ તે એ કે જે કાયમનું સનાતન સુખ હોય અને તે સનાતન વસ્તુઓમાં જ એટલે કે ભગવાનમાં જ રહેલું છે. આપણી જેમ પશુઓને પણ વિષય સુખ હોય છે. તેમનામાં અને આપણામાં ફરક શું? હું કોણ, શા માટે આવ્યો છું એવો વિચાર કરવો અને સારાસારનો વિચાર કહેવાય છે. સંસારમાં પણ આપણે વિચાર તો કરીએ જ છીએ. શામાં આપણો ફાયદો છે, શામાં નુકસાન છે એ જોઈએ જ છીએ. પણ બધું જ જ્યાં અસાર ત્યાં સાર તે ક્યાંથી, કેવી રીતે મળવાનું? હોય તે પરિસ્થિતિમાં આપણે સમાધાન માનતા નથી. તેનાથી વધુ સુખની સ્થિતિની ઈચ્છા રાખીએ છીએ. ભગવાનની ભક્તિ કરીએ છીએ, સંત પાસે જઈએ છીએ, એ બધું પણ વિષય મેળવવા માટે જ કરીએ છીએ. તો પછી આપણી એ સેવા ભક્તિ વિષયની થઈ કે સંતની? દેવ, સંત એ બધાનો ઉપયોગ બીજી વસ્તુઓની જેમ વિષય મેળવવાના સાધન તરીકે થયો નહીં કે? બિલાડી આડી ઉતરી તો આપણને એમ લાગે છે કે આપણું કામ નહીં બનવાનું, આ ભગવાનનો સંકેત છે અને એટલે આપણે પાછા ફરીએ છીએ. પણ એક સ્ત્રી મરી ગઈ તો બીજી કરવાના વિચારમાં લાગી જઈએ છીએ. ત્યાં આપણને ભગવાનનો સંકેત નથી દેખાતો? મતલબ કે વિષય જ આપણું ધ્યેય છે અને તે મેળવવા માટે આપણે ખટપટ કરતા રહીએ છીએ. ખરેખર જે માણસ સંસારમાંના પોતાના અનુભવમાંથી શીખતો નથી તે કશાથી પણ શાણો બનનાર નથી. સંસારમાં સુખી થવું હોય તો ભગવાનના બનીને રહેવું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.